તો hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થઈ દિવસના 3 વાગે, કારણ કે અત્યાર સુધી હેરાન થયા છીએ. તો હેરાન શેમાં થયા હે જરાક આપણે બતાવી દઈએ, કારણ કે હું હવે અત્યારે આંટો મારવા આવ્યો હું. મારી મોટર બગડી હતી અને કાઢીને પાછી ઉતારી છે અને અત્યારે ચેક કરીને ચાલુ કરી, કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. તો હવે પ્રોબ્લેમ શું હતો અને જીરામાં નુકસાન કેટલું કર્યું એક નજર મારી લઈ અને પછી વિડીયોને આગળ કન્ટિન્યુ કરીએ. ચાલો ફટોફટ પહેલાં એક નજર મારી લઈએ જીરું કેટલું બગાડ્યું છે મારી પાસે ખૂંદીને. જો આજે બધું એમનામ જ પડ્યું છે, બધી સામાનને એવું લઈ લીધું છે, કોળીને એવું. 1 કિલો અહીં રાખ્યો ટ્રેક્ટરનો ને 1 કિલો વખડામાં રાખ્યો અને ઠેઠ સુધી ભાંગ્યું. આટલું નુકસાન કર્યું છે અને આ જીરું હવે સારું ના થાય, પૂરું કરી નાખ્યું છે, કારણ કે ટ્રેક્ટરનું ટાયર ફરતું હતું, થોડીક વધારે તાકાત કરાવી નાખી છે, એટલે જીરું હતું કે નહોતું એવું કરી દીધું, કેળો પાડી દીધો છે. આટલું જીરું ભાંગીને હવે હું અત્યારે પાછો આંટો મારવા આવ્યો. થોડોક પવન છે, અવાજ આવશે થોડો ફટફટ. બાકી જીરું હવે શું કહે છે એક નજર મારી લ્યો. અને આજે દવા છાંટી છે આમાં, સવાર સવારમાં દવા છાંટતા છાંટતા મોટર કાઢી છે કાંડ કરીને. અને હવે જુઓ જીરું આવડીને હાઈટ ઘણી થઈ ગઈ છે આ જીરાની અને સારું એવું લાગે છે. અને આ જીરું આપણું પાક માથે આવી ગયું છે હવે જો. અને હજી એક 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 વારા ફરતી વારા ફરતી માળ મેકવાનું ચાલુ જ છે. અને હવે જે ઠેઠ સુધી કમ્પ્લીટ થઈ ગયું છે, આ બાજુ ઠેઠ સુધી કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો આગળ જઈને પછી ચાલુ છે.
ની મોટર મળીએ છીએ.
1200 ફૂટ વાયર બહાર છે અને આટલો પાવર રહે. તમારે કેટલો પાવર રહે જરાક કમેન્ટ કરજો. ઘોડી બહાર કાઢવાના કારણે દાંતી આવીને છોડી નાખીએ જો વખડામાં ટપકની નળીઓ માથે એમના. અને હવે જઈએ છીએ પેલી બાજુ, આપણે પહા જીરામાં આંટો મારતા જઈએ અને પછી પેલી બાજુ જતા એ બધું જીરું નજર મારી લઈએ, અંદાજ કેવો કામ જીરું બધું વ્યવસ્થિત થઈ ગયું છે. હવે પગી ગયા સૌથી હાવ પાહા જીરામાં.
ફાઇનલી
એટલે મેં આગળના વિડીયોમાં કીધું હતું કે દાંડેલિયા સીડ્યું છે, તો નજર મારી લેવું. આ જીરું આપણું દાંડેલિયા સીડ્યું છે અને છોડ જુઓ મારે છે ચમક જોરદાર અને સારું એવું થઈ ગયું છે. નીંદી પણ નાખ્યું છે. હવે ખાલી દવા છાંટવાનું પાણી પાવાનું, બીજું કોઈ કામ નથી આમાં બાકી રહી ગયું. દવાઈ છાંટી દીધી છે કાલે, એટલે તો આ બધું ચમક મારે છે.
ચાલો પેલી બાજુ આનેથી થોડુંક આગતરું રહ્યું એમાં આંટો મારી લઈ. તો ભાઈ સાહેબ, લીંબુડીને બે ત્રણ પાણ પાયા છે અને જો કોક કોક લીંબુ જોવા મળે છે, એના માટે એક ગીત થઈ જાય કે લીંબુડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં. પછી આગળ નથી આવડતું. તો આ જીરુની વાત કરીએ તો આને પહેલાં અત્યારે નનકું દેખાડ્યું એના કરતાં થોડુંક આગતરું છે. આ બાજરાવાળાનું જીરું હોય, આમાં ચોમાસા વખતે બાજરો હતો અને તોય સારું થઈ ગયું છે, કાંઈ વાંધો નથી. જે નાનું છે થોડુંક મોટું થશે એટલે સારું લાગશે. દેખાવમાં તો ઉપર કરતાં જો મસ્ત દેખાય છે. બાકી આવડું આ ઠેઠ સુધી કમ્પ્લીટ છે. અને હવે જઈશું આપણે કપા વીણવા, પછી આગળ મળીએ. હવે કેટલો ટાઈમ છે અત્યારે? તો આપણે વાત કરીએ કાલે જે ઉત્તરાયણ, જેને જેને પતંગ ચગાવી હોય એને હેપી ઉત્તરાયણ, અને મારી ઘોડે વાડીએ રહ્યા હોય એને હેપી ઉત્તરાયણ. તો આપણી મોટર શું કરવા ખરાબ થઈ હતી એ જરાક કહી દઉં કે આજથી 2 વર્ષ પહેલાં હશે હાંધો કરેલો હતો અને એ હાંધો અવારનવાર આપણે મોટર કાઢતા હોય તે ચેક નહીં કરેલો, એના કારણે ગરમ થઈ અને બે વાયર થઈ ગયા ભેગા અને અહીંયાથી તૂટી ગયા. પણ સારી વાત એ કહેવાય કે અગાઉથી મેં ઉપર નીચે બંને સાઈડમાં સટકા બાંધેલા, એટલે એકે બાજુ વાયર આડોઅવળો અંદર ના જતો રહ્યો. અને અત્યારે આવ્યો હું રાયમાં આંટો મારવા, તો એક રાયમાં નજર મારી દઈ, કારણ કે હવે તો આ પાકી જાય છે અને હવે 3થી 4 દિવસમાં લે એવી થઈ જાય. તો એક નજર મારી લઈ. આ જો અમુક અમુક છોડ શીંગું એકદમ પાકી અને કમ્પ્લીટ થઈ ગઈ. આ છે છે લીલી છે તો લઈ લેવી સારું. અને આમાં જો આ છોડવો એ પાકી ગયો, આમાં હુકી વતન થઈ જાય. એટલે આજકાલમાં આ અમુક અમુક જે છોડ છે એ લેવા જોઈશે, કારણ કે નકર તો બધી ખરી જશે આમાં ને આમાં. આ જો અમુક અમુક પાકી ગયા છે કમ્પ્લીટ, જે પહેલાં હતા એ, અને અમુક અમુકને હજી શીંગું આવે. જો અમુક અમુક હુઈ ગયા છે અને આ બધા હવે આમાં ઘણા એવા છોડ થઈ ગયા છે, એ લેવા જોઈશે, નકર આમાં ને આમાં ખરી જશે. બીજી રાઈની વાઈટ જોવામાં રહેશું તો. તો કાલે તો ટાઈમ મળે તો ભલે, નકર આ પરમ દિવસ પાક્કું આ બધી લેવી જશે, નકર આ ફૂટી જશે. અહીંયા આવી થઈ જાય એટલે લઈ લેવી જરૂરી છે, કારણ કે હવે દાણા થઈ ગયા છે કમ્પ્લીટ, પાકી ગયા છે. જો તો હવે વાત કરીએ કે આ વખતે મોટરનો વીડિયો ન બનાવી શક્યો, કારણ કે માણસો ઓછા હતા અને અમે ત્રણ જણાએ થઈને કાઢી છે, એટલે ટ્રેક્ટરથી કાઢી છે, પણ માણસો ઓછા હતા એના કારણે વીડિયો ન બનાવી શક્યો. પણ આવતા ભવિષ્યમાં ગમે ત્યારે મોટર બગડશે એટલે વીડિયો બનાવીશ અને હાંધા કઈ રીતે અમે કરીએ છીએ એ પણ જરૂરથી બતાવીશ. તો અત્યારે ટાઈમ ઝાઝો છે નહીં, ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા છે અને હવે ઝાઝો ટાઈમ નથી એટલે વિડીયોનો અહીંયા એન્ડ કરવો જરૂરી છે અત્યારે, કારણ કે પછી રિઝલ્ટ નહીં આવે અને ખોટે ખોટો વીડિયો પણ લાંબો થઈ જશે. તો આજના માટે આટલું જ છે, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી જય માતાજી, બાય બાય.